અમદાવાદના ચંડોળા તળાવ પર આવેલા તમામ ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવશે અને આજથી તેનું બીજો રાઉન્ડ શરૂ કરી દેવામાં આવ્યો છે.
અમદાવાદના ચંડોળા તળાવમાં દબાણ હટાવવાનો આજે બીજો રાઉન્ડ શરૂ થયો છે. તળાવ ફરતે આવેલા તમામ ગેરકાયદેસર ઘરો, મકાનો અને અન્ય દબાણો તોડી પાડવા તંત્રનો મોટો કાફલો ચંડોળા તળાવ પહોંચી ગયો છે. દબાણ હટાવવા માટે જેસીબી, ક્રેન, ટ્રકોના મોટા કાફલા સાથે 3000 જેટલા પોલીસ કર્મીઓ પણ હાજર રહેશે, જ્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સમગ્ર કાર્યવાહી ઉપર બાજ નજર રાખી રહ્યા છે. પાર્ટ 2માં એક અઠવાડિયા સુધી બુલડોઝર ચાલે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
ડાંગ જિલ્લામાં ફરી એકવાર કમોસમી વરસાદ. આહવા અને સાપુતારા સહિતના વિસ્તારોમાં રમણીય દ્રશ્યો જોવા મળ્યા.
ડાંગ જિલ્લામાં ફરી કમોસમી વરસાદ થયો છે. ડાંગ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ પડતા ગરમીથી રાહત મળી છે, જ્યારે ડાંગના આહવા અને સાપુતારા સહિતના વિસ્તારોમાં રમણીય દ્રશ્યો સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહીના પગલે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, જ્યારે આગામી 22 તારીખથી ફરી તોફાની પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અરબ સાગરમાં એક ચક્રવાતની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.